ઓમ તત્સત. કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા સમશ્લોકી અનુવાદ, સંત Radheshyamji કૃત. અધ્યાય સત્તરમો. અર્જુનજી બોલ્યા, શાસ્ત્ર વિધિ ન જાણીને ભજે શ્રદ્ધા ખરી ધરી, નિષ્ઠા તેની કઈ કૃષ્ણ સાત્વિક રાજસ તામસી. શ્રી ભગવાન બોલ્યા, ત્રિવિધા થાય છે શ્રદ્ધા જીવને સ્વ સ્વભાવથી, સાત્વિકી રાજસી તેમ તામસી સુણ મુજથી. અંતરે રહેલ સંસ્કારો શ્રદ્ધા રૂપ થઈ ઉઠે, જેવી શ્રદ્ધા બને તેવો શ્રદ્ધા મૂર્તિ પુરુષ છે. સાત્વિકો દેવતા પૂજે, યક્ષ રાક્ષસ રાજસી, પ્રેતને ભૂતને પૂજે, બીજા જે હોય તામસી. શાસ્ત્ર વિરુદ્ધનું ઘોર લોકો જે તપ આચરે, દંભ હું પદવાળા તે કામ રાગ દુરાગ્રહે. અબૂઝો દેહમાં રહેલા ઇન્દ્રિયો પ્રાણને દમે, તેમાં વસ્યા મને પીડે આસુરી જીદ જાણતે. આહાર પણ સર્વેને ભાવતો ત્રણ ભાતનો, તપોદાનો તથા યજ્ઞો ભેદ સાંભળ તેમનો. આયુષ બળ આરોગ્ય વધારે સુખ પ્રેમને, મીઠા રસાળ તત્વાળા આહાર સાત્વિકો ચહે. ખાટા ખારા કટુ તીખા લુખા સૂકા બહુ ઉના પદાર્થો રાજસી ચાહતા શોક રોગ દુઃખ પ્રદા. બદસ્વાદુ કષાયેલું ટાઢું વાસી ગયા દીનું, એઠું અશુદ્ધ બાસાળું, ખાણું તામસી ભાવતું. ફળ ઈચ્છા વિના યજ્ઞો વિધિસર કરાય જે. યજ્ઞ એ ધર્મ ધારીને યજે સાત્વિક યજ્ઞ તે. ફળનું લક્ષ્ય બાંધી કે દંભે મોટપ દાખવા કરતા યજ્ઞ તેવાને રાજસી યજ્ઞ જાણવા. અન્નદાન વિધિ વહોણા મંત્રહીણા ન દક્ષિણા. શ્રદ્ધા વગરના યજ્ઞો તામસી ગણ એ બધા. દેવ દ્વિજ ગુરુ જ્ઞાની સેવા તેની પવિત્રતા. બ્રહ્મચર્ય અહિંસાને સરળતા તપ દેહના. ન ઉદ્વેગ કરું વાક્ય સાચું હિત કરું પ્રિય. સ્વાધ્યાય તેમ અભ્યાસ કહેવાતું વાણીનું તપ. પ્રસન્ન મન રહે સૌમ્ય મૌન ઇન્દ્રિય સંયમ. અંતર્ભાવ પૂરો શુદ્ધ કહેવાતું મનનું તપ. ઘણી શ્રદ્ધા ધરી સેવે તપ આ ત્રણ જાતનું. ફળેચ્છા વણજે યોગી કહેવાતું તપ સાત્વિકું. સત્કાર માન અર્થે કે પૂજાવા દંભથી તપે તપ તે રાજસી કીધું ઘડીનું નાશવંત એ. ખોટા મમતને બાંધી આત્મા દુભી કરે તપ. બીજાને હાણ કરવા કે કહેવાતું તામસી તપ. દેવું ઘટે ગણી એમ આપે દાન તટસ્થને ઠેકાણું ટાણું દે જોઈ પાત્રે સાત્વિક દાન તે બદલો વાળવા આપે કે લેવા કંઈ લાભને કે કાંઈ ક્લેશથી દે છે રાજસી દાન થાય તે. સમાવોણું કઠે કાણે કુપાત્રને અપાય જે અનાદર તિરસ્કારે તે દાન તામસી વદે. ઓમ તત્સત એ ત્રણે શબ્દો બ્રહ્મ સૂચક તે થકા બ્રાહ્મણો વેદને યજ્ઞો પહેલેથી વિધિવત થતા તેથી ઓમ આદિ ઉચ્ચારી યજ્ઞદાન તપ ક્રિયા બ્રહ્મવાદી તણા નિત્યે વિધિસર પ્રવર્તતા ફળેચ્છાવણ કરતા જે યજ્ઞદાન ક્રિયા તપ ઘણી રીતે મુમુક્ષુઓ તેથી તત્પદ સૂચન. સદભાવ સાધુતા માટે સત શબ્દ વપરાય છે તથા પુણ્ય ક્રિયા માટે સત શબ્દ વપરાય છે. યજ્ઞ દાન તપે નિષ્ઠા તે સત એમ કથાય છે. તે સારું કર્મ જે કરવા તે પણ સત વદાય છે. હોમે કે દે વિના શ્રદ્ધા તપે કે કાંઈ જે કરે અસત કહેવાતું તે ફોક આહી તેમ મુઆપ છે. હોમે કે દે વિના શ્રદ્ધા તપે કે કાંઈ જે કરે અસત કહેવાતું તે ફોક આહી તેમ મુઆપ છે. ઓમ તત્સત. વેદાંત શાસ્ત્ર ગાથા જે કૃષ્ણે ગાયેલ તે વિશે બ્રહ્મ વિદ્યા પરત્વેના યોગ શાસન વર્ણને કૃષ્ણ અર્જુન સંવાદે શ્રદ્ધા ત્રણ વિભાગનો અધ્યાય સત્રમો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક બીજાનો શબ્દ છે સ્વસ્વભાવથી, એટલે જેવા કર્મ કરે ને જેવો સંગ સેવે તેવો સ્વભાવ બંધાય તેવી શ્રદ્ધા થાય. આગળ શ્લોક ચારનો તત્વાર્થ ફૂટનોટમાં છે. આજકાલ ગમે તે પ્રકૃતિના જીવો બહારથી રામ, કૃષ્ણ આદિની મૂર્તિ કે છબી પૂજવાનો ડોળ રાખે છે, પરંતુ ખરેખર તેઓ કોને પૂજી રહ્યા છે તે તો તેમની ભાવના, હેતુ, રીત, ક્રિયા, વર્તન, વ્યવહાર વગેરેના સ્વરૂપ પર આધાર રાખે છે. રાતના ભૂંગળાના ગોકીરા તે ભજન નહીં, પણ ત્યાં ભૂત પ્રેત કે શેતાનની જ ધમાલ હોય છે. આગળ શ્લોક અગિયારનો શબ્દ છે સાત્વિક યજ્ઞ તે, એટલે યજ્ઞ, દાન કે તપ સાત્વિક હોય તો જ ઈશ્વરનું ભાન, સાચું જ્ઞાન કે સદગતિ આપે. તે જ કર્મ તમોગુણી હોય તો તેનું ફળ કેવળ અજ્ઞાન, અંધારું, જડતા વધે ને પરિણામે મૂઢ યોની મળે. આગળ શ્લોક પંદરનો શબ્દ છે સ્વાધ્યાય, એટલે ધર્મ, સાધન, જ્ઞાન, ભક્તિભાવ વગેરે બતાવનારા શાસ્ત્રનો નિત્ય પાઠ, મનન. આગળ શ્લોક ઓગણીસનો શબ્દ છે તામસી તપ, એટલે આવા તપથી અજ્ઞાન વધે અને ઉલટું પાપ ચડે ને અધોગતિ થાય. આવા તપને મૂઢ લોકો મોહથી પૂજે, તેથી બંનેની દુર્ગતિ થાય. આગળ શ્લોક સત્યાવીસનો તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક ચોવીસથી છવ્વીસ ઓમ તત્સત, કોઈ પણ સતક્રિયા કરતી વખતે ઓમ તત્સત બોલી ભાવના કરવી કે આ સત્ક્રિયા એટલે સત.
તત કરવામાં આવે છે, એટલે તે પ્રભુ અર્થે ફળેચ્છા વિના કરવામાં આવે છે, તે ઓમ પ્રભુ રૂપ જ છે. તેથી ક્રિયામાં રહેલી ખામી દૂર થાય છે. મતલબમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા નક્કી કરો કે પેલું, તે સત્ક્રિયા છે કે નહીં, બીજું, તે ફળ ઈચ્છા વિના પ્રભુ પ્રીત્યર્થે જ થાય છે કે નહીં. જો આમ હોય તો જ તે પ્રભુ રૂપ બને અને તો જ ઓમ તત્સત બોલવું સાર્થક થાય. આગળ આ અધ્યાયનો સાર છે. સાધનાની શરૂઆત કરનાર માટે આ અધ્યાય ઘણો જ અગત્યનો છે. તેમાં બતાવ્યા પ્રમાણે પહેલું આહાર, શુદ્ધ સાત્વિક આહારનું જ સેવન કરવું. રજોગુણી તમોગુણી આહારની વૃત્તિને સંયમથી શાંત કરી દેવી. બીજું તપ, એટલે રોજના જીવનમાં થઈ શકે તેવું માતા પિતા, વડીલ વર્ગ, વૃદ્ધોની સેવા ઉપરાંત સાચા સજ્જન, જ્ઞાની, ભક્ત, આચાર્ય, સુપાત્ર બ્રાહ્મણની શરીરથી એટલે ધન ઉપરાંત શરીરથી બનતી સેવા કરવી. શરીર તેમજ મનની પવિત્રતા જાળવવી. કઠોર હિંસક વાણી ન વાપરવી. સત્યનું બનતું પાલન કરવું. જીવનમાં સરળતા ખૂબ કેળવવી. જરૂર પૂરતું જ બોલવાની ટેવ રાખવી. પાંચે જ્ઞાનેન્દ્રિયોને નિયમ ધર્મમાં રાખવી. દેવ પૂજન અર્ચનમાં આળસ ન રાખવું. ગીતા, ભાગવત આદિનો પાઠ સમજપૂર્વક નિયમિત કરવો. ઈશ્વરના આરાધન અનુષ્ઠાનો એટલે વિષ્ણુ પૂજન, શિવ પૂજન, કીર્તન ભજન વગેરે યજ્ઞ રૂપે ફરજ સમજી ઈશ્વર પ્રીત્યર્થે ઉદારતાથી દેશકાળને અનુસરી ટાણે કરતા રહેવું. ત્રીજું દાન, ટાણા પ્રમાણે ગુરુજનો, વડીલ વર્ગને ભગવત પ્રસાદી સેવા રૂપે, ભાઈ બહેન, મિત્ર સંબંધીને ભેટ રૂપે, ઓળખીતા જરૂરિયાતવાળાને ભગવદ ભાવથી મદદ રૂપે યોગ્ય વસ્તુ તેને ઉપયોગમાં આવે એવી આપવાની કાળજી રાખવી. બદલો વાળવા કે કાંઈ લાભ લીધો હોય તો કૃતજ્ઞતા ખાતર આપવું જ જોઈએ, પરંતુ જેની સાથે કંઈ લેવા દેવા નથી તેવા યોગ્ય પાત્રને કે એકાંતિક ભજન સ્વાધ્યાય કરનારને ગોતીને પણ ઉપર બતાવ્યા પ્રમાણે ટાણે ધર્મ સમજીને આપવાથી જ અંતરના મેલ ધોવાય છે. દાન અંતરની સફાઈ માટેનું સારામાં સારું સાધન છે. તેથી નિત્ય દાન ઉપરાંત પર્વ કે પ્રસંગે કાંઈ વિશેષ આપવાની હોંશ રાખવી. ગાયને ઘાસ, પંખીને ચણ તથા ગરીબને ધાન આપવું. ચોથું ઓમ તત્સત એટલે સત્કર્મ જ કરવા એટલે સત, તે પણ પોતાના સ્વાર્થ માટે નહીં પણ પ્રભુ પ્રીત્યર્થે જ એટલે તત એટલે તેની પ્રીત્યર્થે. તો તે કર્મ ઈશ્વરમય બનતા આપણને ઈશ્વર રૂપ બનવામાં એટલે ઓમ બનવામાં મદદરૂપ થાય છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.